નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે આપણે જે હવામાં શ્વાસ લઈએ છીએ એ કેમ દિવસે ને દિવસે વધુ ખરાબ થતી જાય છે? આખરે આ બધું પ્રદૂષણ ફેલાવી કોણ રહ્યું છે? અને સૌથી મોટો સવાલ, શું આપણે આ હવાને ફરીથી ચોખ્ખી કરી શકીએ છીએ? ચાલો, આજે આ બધા સવાલોના જવાબ મેળવીએ. આ બે તસવીરો જુઓ, ફરક તો સાવ સામે જ દેખાય છે, નહીં? એક બાજુ છે એકદમ સાફ સુથરી ચીમની અને બીજી બાજુ બસ કાળો ધુમાડો ધુમાડો. પણ સવાલ એ છે કે આટલો બધો ફરક કેમ છે? અને માનીને ચાલો, આ ખાલી ધુમાડાના રંગની વાત નથી, આ તો આપણા બધાના ભવિષ્યનો સવાલ છે. ચાલો, આની પાછળ શું છે એ સમજીએ. તો સવાલ એ છે કે આ હવાને આટલી ઝેરી બનાવી કોણ રહ્યું છે? કોણ છે આના અસલી ગુનેગાર? ચાલો, એક પછી એક બધાને ઓળખીએ અને આ સમસ્યાના છેક મૂળ સુધી જઈએ. જો, આપણી હવાની સૌથી મોટી દુશ્મની એ ત્રણ મોટા ઉદ્યોગો કરી રહ્યા છે. પહેલાં તો થર્મલ પાવર પ્લાન્ટ્સ, જે આપણને વીજળી આપે છે. પછી સિમેન્ટની ફેક્ટરીઓ, જેનાથી આપણા ઘર બને છે. અને હા, કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ પણ, જે રોજબરોજની કેટલીય વસ્તુઓ બનાવે છે. વિચિત્ર વાત તો એ છે કે આ એ જ ઉદ્યોગો છે જે આપણી જિંદગીને સરળ બનાવે છે, પણ એની એક બહુ મોટી કિંમત આપણું પર્યાવરણ ચૂકવી રહ્યું છે. પણ ખરો ખતરો એ નથી જે દેખાય છે. અસલી ખતરો તો એ છે જે દેખાતો જ નથી. આ જે ધુમાડો છે ને, એમાં નાઇટ્રોજન ઓક્સાઇડ અને સલ્ફર ડાયોક્સાઇડ જેવા કેટલાય ઝેરી ગેસ ભળેલા છે. એ એટલા ખતરનાક છે કે શ્વાસમાં જાય તો ગંભીર બીમારીઓ નોંતરી શકે છે. અને એવું પણ નથી કે આ બધું ખાલી મોટી મોટી ફેક્ટરીઓ જ કરે છે. ના, આપણે ત્યાં ઘરોમાં રસોઈ માટે જે લાકડા કે કોલસા વપરાય છે, એનો ધુમાડો પણ આ ઝેરી કોકટેલમાં પોતાનો ભાગ ઉમેરે છે. તો આ બધું સાંભળીને એમ થાય કે શું આ બધું ક્યારે અટકશે જ નહીં? શું આ સમસ્યાનો કોઈ ઉકેલ છે જ નહીં? તો જવાબ છે, હા, બિલકુલ છે, અને આપણે એના વિશે જ વાત કરવાના છીએ. તો ચલો, હવે પ્રોબ્લેમમાંથી સોલ્યુશન તરફ જઈએ. અને અહીં આપણે ખાલી વાતો નહીં કરીએ, આપણી પાસે છે સ્વચ્છ હવા માટેનો એક પાક્કો, નક્કર પ્લાન. આ આખો પ્લાન ચારે એકદમ સરળ પણ ખૂબ જ અસરકારક સ્ટેપ્સ પર ટકેલો છે. સ્ટેપ નંબર વન, ફેક્ટરીઓની ચીમનીમાં એવા ફિલ્ટર લગાવો કે ઝેર હવામાં ભળે એ પહેલાં જ રોકાઈ જાય. બીજું, કોલસા અને પેટ્રોલ જેવા જૂના અને પ્રદૂષણ ફેલાવતા ઈંધણને ધીમે ધીમે બાય બાય કહી દો. ત્રીજું, એની જગ્યાએ સીએનજી એટલે કે કમ્પ્રેસ્ડ નેચરલ ગેસ જેવા ક્લીન ફ્યુઅલને અપનાવો. અને ચોથું, જે બહુ જ જરૂરી છે, રસ્તા પર ચાલતી દરેક ગાડીનું પીયુસી એટલે કે પોલ્યુશન અંડર કંટ્રોલ સર્ટિફિકેટ કડકાઈથી ચેક થાય, જેથી પ્રદૂષણ ફેલાવતી ગાડીઓ રસ્તા પરથી દૂર રહે.
અને જો આપણે આ બધા જ સ્ટેપ્સ બરાબર ફોલો કરીએ તો પરિણામ કેવું હોઈ શકે? એનો જવાબ આ તસવીરમાં છે. જ્યારે આપણે સ્વચ્છ ઈંધણ અને સાચી ટેકનોલોજીનો ઉપયોગ કરીએ છીએ, ત્યારે એક એવું ભવિષ્ય શક્ય બને છે જ્યાં વિકાસ અને પર્યાવરણ એકબીજાના દુશ્મન નહીં, પણ દોસ્ત બનીને સાથે ચાલે. તો અંતે સવાલ એ નથી કે આપણે શું કરી શકીએ છીએ, કારણ કે આપણે ઘણું બધું કરી શકીએ છીએ. અસલી સવાલ એ છે કે આપણે કરીશું શું? આપણે આપણી આવનારી પેઢીને વારસામાં શું આપીને જવાના છીએ? પ્રદૂષણથી ભરેલી હવા અને બીમાર ફેફસા, કે પછી એક એવું આકાશ જ્યાં એ લોકો ખુલ્લીને શ્વાસ લઈ શકે? આ નિર્ણય આજનો છે, આપણો છે અને આપણે સૌએ સાથે મળીને લેવાનો છે.